જોયું શું પરિણામ આવ્યું? દીકરાએ કહી દીધું ને હું જુદો થઈ જાય, વયો જાય આપણીથી અલગ.
હા તો પછી ભલે ને જાય, તમને શું વાંધો છે? એ થોડા દી નોખો રહે ને તો ખબર પડશે કે માં હારી કે હાહુ હારી.
અરે અમુકનું એને સુખ મળશે, શાંતિ મળશે, એને તો ખુશી થાય કે આ હું ઝંઝટમાંથી નીકળી ગયો ઘરમાંથી, પછી જિંદગીમાં ક્યારેય નહીં આવે આ ઘરમાં. અને પતિ પત્ની બે વૈયા જાહે, છોકરો ને છોકરાને એવું જો આ ઘરમાં ન રહે તો આ ઘર કામનું હું? આપણે બે રહેવું ઉતો ને ઉતી.
એ તો આવશે, એને ભાન થવા દ્યો. એ નોખો થાય ને એ બરાબર જ છે, તમે કાંઈ બોલતા નહીં.
હજી તારા આંખ નથી ઉઘડતી, તારી આંખ હજી નથી ઉઘડતી, મને તો એમ થાય છે. માણા
મારી આંખ તો તમારી વહુ આવી ને ત્યારથી ઉઘડી ગઈ છે, પણ થાય હું?
હગ્ગો દીકરો તારાથી જુદો થાય છે તોય કહે છે ભલે થાય પણ મારે સુધરવું નથી. એને જ્યાં રહેવું હોય ત્યાં રહે, જેટલું એને હેરાન થવું એટલું એ થાય, બાકી હું સુધરવાની નથી એવો તે નિર્ણય જ લીધો છે ને.
આમ જોવો, મારા શબ્દ કઠોર છે પણ મારું હૃદય તો કોમળ જ છે, પણ તમને કોણ સમજાવે?
હા, એ તો અમને ખબર જ છે તારું હૃદય કેટલું કોમળ છે. ફાવે એમ કોકને કહેવું, કોકનું દિલ તોડી નાખવું, કોકને કડવા વેણ કહેવા અને કોઈને ન ગમે એવું બોલવું, એવું જ નીકળ્યું, બધું નીકળે છે તારા મોઢામાંથી. કોઈ દી સારો શબ્દ બે વેણ નીકળ્યા, કોઈના કોઈ દી વખાણ કર્યા કે હા ભાઈ ઓ સરસ છે, તું જેમ કર ને એ બધું હાસું છે હો.
પણ વખાણ કરવા જેવું કંઈક વર્તન તો કરવું જોઈએ ને, તો વખાણ કરે માણા, એમનો વખાણ ન થાય માણાના.
અરે વખાણ કર્યા જેવું વર્તન સામેવાળો કરે કે ન કરે, પણ આપણે બે શબ્દો વખાણ ના કરવી તો હું વાંધો?
વાંધો તો મને એટલો જ છે, આ તમારી વહુ છે ને જેમ ફાવે એમ મને બોલે છે, એ તમને નથી દેખાતું, પણ હું બોલું ને એ તરત દેખાય છે.
તું એવું કડવું બોલ તો દેખાય જ ને. હવે દીકરો હતો ને ઉયો જાય, જો આ દીકરાને લગ્ન થઈ ગયા એને એ જુદો રહેવા ઉયો જાય. કાલ સવારે ઓલો નાનો દીકરો છે એને આપણે લગ્ન કરીશું તો એની વહુવારે તું આવો કંકાસ કરી તો એ જુદો ઉયો જાય. પછી આપણે બે કરીશું શું? મને તો એમ થાય છે આપણા મોટા, આપણે તો હમણાં ઉંમર થઈ જાય આપણી. પછી એની કરતાં જો બે છોકરા હોય, છોકરાની બે વહુ હોય અને એના છોકરા હોય ને આ કિલ્લોલ કરતા હોય તો આપણને એમ થાય કે નહીં ઘર હર્યુંભર્યું છે. ઓલું તો એમ લાગે કે ઘરમાં નહીં ખંડેરમાં ન રહેતા હોય એવું લાગશે ત્યારે.
નકરી શિખામણું જ આપી છે. આ તમારી વહુને બે શબ્દ કહેવાય, જેટલું મને કહો છો ને એટલું અને દીકરાને કહેવાય કે નકરું બાયડી ઘેલું ન થવાય.
અરે કહેવાતું હોય ને ત્યાં કહેવાય, અને એનામાં કંઈ વાંધો જ નથી. એનામાં કંઈ એવી કંઈક ખામી હોય તો હું એને કહું ને, એનામાં કંઈક એવી ભૂલ હોય તો હું એને કહું કે બેટા આ તારી ભૂલ છે. હવે એનામાં કે મને ભૂલ જ નથી દેખાતી.
હા બસ, મારામાં જ ખામી ને મારામાં જ ભૂલો છે બસ. તમે કહેતા હોય તો હું વહી જાઉં બિસ્તરા પોટલા ભરીને, તમારો દીકરો ને તમારી વહુ અહીંયા રહ્યો, તમે એની ભેગા રહ્યો.
હવે કાંઈ મારે કાંઈ થોડી તને કાઢી મૂકે છે ઘરમાંથી બધે.
તો ઈ જ વાત થાય, કાઢી મૂકો તો તમે ને તમારો દીકરો નિરાંતે રહ્યો અને તમારા જીવને શાંતિ થાય.
હવે તું જો શાંતિ લે ને ઘડીક તો મારા જીવને શાંતિ છે, પણ તારે તો તારી ડિક્શનરીમાં શાંતિ નામનો તો કોઈ શબ્દ જ નથી. તું ઘર છોડીને વહી જા એટલે છોકરાની વહુ ઘર છોડીને વહી જાય એટલે હું એકલો રહું એટલે મારી તો આબરૂ જ જાય ને સમાજમાંથી કે નરેશભાઈને ક્યાં પરિવાર રાખતા જ આવડે. વહુ એ વહી ગઈ, છોકરો વહી ગયો, છોકરાની વહુ એ વહી ગઈ.
આ આબરૂ ત્યારે નથી જાતી, આ ગામ ગધેડો કરે છે તમારી વહુ, ગામમાં સંભળાવે છે.
એ બધાને ખબર છે, સમાજમાં ને કુટુંબમાં ને બધાને ખબર છે કે હાહુનો જ વાક છે, સીમાનો કોઈ વાક નથી, અને એ બધા તારી જ વાતો કરે છે. પણ તને તો એ કંઈ દેખાય છે ને તને કાંઈ સંભળાતું નથી.
હા બસ, હું જ ભૂંડી છું, હું જ ભૂંડી છું, બસ. 575 વાર મને કહો કે હું ભૂંડી છું. એક કામ કરો, સ્લેટ લટકાવી દો ગળામાં કે હું ભૂંડી છું એમ.
અરે મારે એમ કે હું એમ વાત કરીને હમણાં કે ઓલો છોકરો હતો ને જો ઘર છોડીને વયો જાય હો, જુદો રહે વયો જાય, તો મારે એમ કે તું રોવા મળે ને કે અર મને તો બહુ પસ્તાવો થાય છે, મારે આવું નહોતું કરવું જોઈએ, મારે સ્વભાવ સુધારવાનો હતો ને, એવું મારે એમ કે તું એવું બોલીશ તો તારા મોઢામાંથી ઓલું નથી કહેતા સિંદરી બળી જાય પણ વળ ન મૂકે, એવો તારો સ્વભાવ છે.
હે? એટલે તમે કહેવા શું માંગો છો?
તું સમજ ને હવે, જરીકે સ્વભાવ નથી સુધારવો તારો, બસ એ જ મારું કહેવાનું છે.
મારો સ્વભાવ તો સારો જ છે, પણ આ હું કે હું બે શબ્દ બોલું છું ને એટલે ભૂંડી કહેવાઉં છું, નકર તમારી વહુ બોલે છે ને તો કાંઈ નથી થતું કા?
વાણી, વર્તન, સ્વભાવ એ જો આપણે હારા રાખવી ને તો સામેવાળો ગમે એટલી ભૂલ કરે ને તો એ આપણને ન દેખાય. અને સામેવાળાને આપણે ગમવી, આપણો વાક હોય ને તો એ આપણને બે શબ્દ કહી ન કે ભાઈ આ તમારો વાક છે.
એ કાંઈ વાંધો નહીં, તમે કયો ની સાચું અને હું કહું એ ખોટું. કાયમ માટે મને ખોટી જ પાડે છે.
ખોટી સોત ખોટી જ પડે ને. હવે તારી યારે મારે ક્યાં ભેજા મારી કરી, મારું મગજ પાકી જાય, મારી જિંદગી તો બગડી ગઈ છે.
હા
હવે મારી બાકીની જિંદગી છે એને શાંતિ લેવા દે.
બસ, પોતાની જિંદગીની જ પોતાને પડી છે, આ મારી જિંદગીની કઈ પડી જ નથી. ભગવાન, આ કેવી મને પરિસ્થિતિમાં નાખી દીધી છે. દીકરો ય વયો જાય છે મને મૂકીને, આ વહુના કારણે જ. એટલે જ હું વહુ પાસે ક્રૂર રહેતી હતી, પણ નહીં, પોતાની વહુના જ વખાણ કરે, પોતાની બાયડીના નહીં.
બેટા, જયકુમારનો ફોન આવ્યો હતો અને એ મને કહે કે હું ફોન કરું છું ને સીમા ફોન નથી ઉપાડતી. કાં નથી ઉપાડતી?
માર નથી ઉપાડો, મને નથી વાત જ કરવી એમની જોડે.
હું કામ પણ એવું ન હાલે. અને અહીંયા તું આવી છે ને એ તારી સાસુના કારણે આવી છે. તારો વર તો હારો.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. બેસો બેસો. કેમ આવું થયું?
તમને તો ખબર છે બા, મારી મમ્મી અને સીમા વચ્ચે મોટી લડાઈ થઈ છે.
મને ખબર જ છે બધી, એટલે એ તો કહે જ છે જવાનું, પણ હું નથી જવા દેતી. હું તમારા ઘરે એને નથી આવવા દેતી.
બા, મારી મમ્મીનો વાંક તો છે જ, પણ સામે સીમાનો પણ એટલો જ વાંક છે. તમને તો ખબર છે ને બા, રસોઈ કરતી વખતે એમાં જો ચટણી, મીઠું અને હળદર બધું સરખું પડે તો જ એનો સ્વાદ રહે છે.
હા તો
એ જ રીતે અમારા જીવનમાં પણ જો મારી મા અને મારી પત્ની બંને સાથે હશે તો જ આ જીવન રસપ્રદ રહેશે.
એ કોણે સમજવાનું?
મારી સીમા તમારા ઘરે આવી એ પહેલાં તમારી સાથે કોણ હતું? તમારી મમ્મી. એ જો ન સમજ્યા તો વાંક મારી સીમાનો ક્યાંથી આવ્યો?
વાંક બંનેનો છે બા, ખાલી મારી માં ખોટી છે એવું નથી, સીમાનો પણ થોડો વાંક છે.
ઓકે. હા, શું કે તમારી મમ્મી બોલતા હશે ને એ સામે બોલતી હશે, હે ને? હે ને?
હવે તમારી છોકરી જો તમારી સામે બોલે તો તમે એમ ના કહો?
હમ. હા, કહું, પણ એ પહેલાં હું બોલી હોઉં તો મારી સામે બોલે ને એ. શરૂઆત કોણ કરે? હું કરું ને? હું તમારી સામે આકરી થાવ તો જ તમે થાવ. હું અત્યારે તમારી સાથે પ્રેમથી બોલું છું તો તમે પ્રેમથી બોલો છો. હમણાં હું જરા ઊંચો અવાજ કરું તો તમે નીચા બેસવાના છો?
હવે તમે ઊંચા અવાજે બોલો ને હું સામે પણ ઊંચા અવાજે બોલું તો તમને એમ ના થાય કે મને માન નથી આપતો, મારી રિસ્પેક્ટ નથી કરતો?
હા. હમ. હા, પણ મારે શું, બરાબર,
સેમ વસ્તુ મારે મમ્મી સાથે પણ થાય છે.
રાઈટ. પણ તમારી મમ્મીએ, આપણામાં એક કહેવત છે, એ તમે સાંભળી જ હશે, ન સાંભળી હોય તો આજે સાંભળી લો, હાલતા બળદને કોઈ હળી ન કરે. આ સરખી રીતે કામ કર્યા જ કરતી હોય તો પછી એ હું કામ એને બોલવું જોઈએ કાંઈ? એ શું કામ બોલે છે?
બા, પણ તમે એક વાત સમજો, સીમાનું કામ શું છે? ઘરને સંભાળવું, મમ્મીનું ધ્યાન રાખવું.
બરાબર છે.
તો પછી મમ્મી જેટલા વાગે ચા કહે છે એટલા વાગે ચા આપી દે તો એમાં શું વાંધો છે?
હમ. હા, હવે વાત આવી. તમે મને એ કહો કે તમારા મમ્મીને 7 વાગે ચા પીવાની ટેવ છે, તો શું એ 7ના ટકોરે રોજ પોતે ચા પીતા હશે? આના આવ્યા પહેલાંની વાત કરું છું, નહીં ને? 7ના 7:15 થાય ને કાં 6:45 થાય. તો જ્યારે ઘરમાં વહુ આવે છે, ઘરનો બધો બોજો ઉપાડે છે, ત્યારે 7ના ટકોરે જો ચા જોતી હોય અને એ પણ વહુ આવે પછી ઓર્ડર કરવો હોય અને આપણે એ ટેવ અને આપણો ટાઈમ આપણે બદલવો ન હોય, તો ભગવાને બે હાથ ને બે પગ આપ્યા છે. એ માંદા હોય અને મારી સીમા ન કરે ને તો તમારી સામે એને બે લાફા માર દો.
એ તો બા, પણ કોઈ પણ સાસુ હોય એ વહુ આવ્યા પછી થોડા તો નખરા નાટક એના હોય જ છે,
હોય જ ને. બસ તો, બસ તો.
તો થોડું એને પણ સમજવું જોઈએ ને બા.
હા, સમજવું જોઈએ. એ ત્યાં પત્ની થઈને આવી છે, નોકરાણી નહીં. માના હાથ હાલે ને ત્યાં સુધી કહેવાય કે તુંય હાથ હલાવ અને મોઢું ધીમું રાખ, કારણ કે આ જે દિવસે પિયર જાય કે કોઈ કારણસર પિયર જાય ત્યારે શું કરશે એ? કયા સાતના ટકોરે ચા પીશે? એટલે મારી દીકરીને તો મેં સમજાવી જ છે. હવે તમારે જરૂર છે તમારી મમ્મીને સમજાવવાનું, કારણ કે તમે તો થોડાક જ કલાક એની સાથે હો, દિવસનો પૂર્ણ ભાગ એણે એની સાથે રહેવાનું છે, તો એ આટલું બધું સહન ન કરે. એની જગ્યાએ મા દીકરો સગા હોય ને તોય સહન ન કરે. હું તમારા ઘરે આવી હતી, તમારા જ પપ્પાએ કીધું કે આનો સ્વભાવ ખરાબમાં ખરાબ છે, એ તો હવે પરણ્યા એટલે નિભાવવું જ પડે, પણ વહુ સાથે આવું ન કરાય. બાકી મારી છોકરી જો 22 વર્ષની મારા ઘરે રહી શકતી હોય, મારું એક પણ ટકોર સાંભળ્યા વગર સીધી રીતે રહી શકતી હોય, તો એ સાસરીમાં રહે જ, કારણ કે એનો સ્વભાવ અને સંસ્કાર મારા જેવા છે.
એટલે મહેરબાની કરીને મને તમારી સાથે કોઈ દુશ્મની નથી. હું ક્યારેય તમારી સામે ઊંચે અવાજે નહીં બોલું, પણ તમારા મમ્મીને સુધારો, એ સુધરી જશે, અહીંયા આવશે અને આને હસતે મોઢે લઈ જશે તો એ આવવા તૈયાર થશે. બાકી એમ મારા ઘરે રોટલા ખાય જ છે.
મારા મમ્મીએ કીધું ને એ બધું બરાબર જ છે. જો તમારા મમ્મી મને અહીંયા લેવા આવતા હોય ને હસી ખુશીથી, તો મને કંઈ વાંધો નથી, તો હું તમારા ઘરમાં આવવા તૈયાર છું.
ઠીક છે સીમા, તું આ વાત વિશે એકવાર જરૂરથી વિચારજે. હું પણ મારા મમ્મી સાથે વાત કરીશ.
અને હા જયકુમાર, તમે જાઓ છો તો જતાં જતાં હું તમને એક છેલ્લી વાત કહી દઉં. તમારા મમ્મીને કારણે, પપ્પા તો સારા જ છે, ભગવાનનું માણસ છે એ અમને ખબર છે, પણ જો તમારા મમ્મીના કારણે તમારા બંનેના જીવનમાં ખટરાગ અને ખટાશ ન આવવી જોઈએ. તમારે મળતા રહેવાનું, તમારે બહાર ફરતા રહેવાનું. જે દિવસે એ સુધરશે ને તે દિવસે એ લેવા આવશે ને લેવા આવશે એટલે હું આને હસતે મોઢે મોકલી દઈશ. હવે આવ્યા છો તો ચા પાણી પીને જશો.
નહીં બા, જાઉં છું, મારે મોડું થાય છે, ઘણું કામ છે. ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. જોયું સીમા, ક્યાં માં અને ક્યાં દીકરો, જમીન આસમાનનો ફેર છે. એ આ છોકરામાં કેટલા સંસ્કાર છે, કેટલી પવિત્રતા છે, અને એક તારી સાસુ.
એમનું તો એમ છે કે એક જાહે તો બીજી પૌણીને લાવી દઈશ, બીજી જાય તો ત્રીજી પૌણી.
એ કાંઈ નથી થવાનું, તાકાત જોઈએ. જય હા પાડે તો એ લાવશે ને. હવે તું કાંઈ બોલતી નહીં.